તમે
ઉઠાવ.
કોમ કરો તો તો
એકલા. હા, ના
ઉઠાવ સાથમાં.
તપાસ કરી આવો એમ કહું છું.
અમે તમને ટેકો કરીએ છીએ.
તમે હાથે ધરો તો તમે ટેકો કર્યા.
હવરા હેડો, તમારા વગર નહીં
અલ્યા તમે
દવા બવા બધું લાવીએ છે,
મેળાવે. મગનનો
એ મગજને ખબર પડે ને.
દવા તો લાવીએ છે.
મગનનો ખબર પડે.
લેડો
આવો લઈ લો
હા,
હંગાતે લેડો.
સાથે.
મગનને નહીં મળે, મારો અડાડો ના કાઢશે એમ કહું છું.
હા, અરે અદાલત તો મગનનો કાઢવાનો મળી જાય તો આજે.
ના, એ તો દવા બધી તમારી દવા થાય છે બધી હજુ. તમે જો
પણ મેં તમે બતાવ્યું તો ખરો, મારી બેઠક છે તો
એ જ્યાં તારે પાછા પાછા આયા અમે અમે જયા અને પાછા આયા હોગીને.
ના, તમે હંગાતે હંગાત હેડો, હંગાત હેડો તમે.
જો હવે કોઈ દેખાતું જ નહીં મને દેખાય છે.
બધા અમે ફર્યા, તપાસ કરી.
એ ચોક પહેર્યો છે, તમને ભાડી હંતાઈ ગયો છે તો મારની બીકમાં.
એ તમે બતાવો પછી જો અહીંયા પાડી અમે.
આ તો કઈ જગ્યા હંતો તો તમને ખબર હોય ને, અમને ખબર હોય.
હા, હોપારી ના લીધે હોપારો લીધો સારું આ કરતો હતો. યો શું કરી ગયું કયો?
આ મગજને વધારે પૈસા ખાઈ ગયો છે, મહન થઈ ગયું લાગે.
હા,
ઓ, આ દગો કરી ગયો તો.
હા, દગો કરી ગયો આવવાના
આ સગન જોડે
આ તો મારો પૈસા લઈને જતો રહ્યો. શું થયું?
એવું જ લાગે છે.
સગન જોડે દગો કર્યો છે.
એ અહીંયા જ છે, એ નક્કી છે,
પેલો સૌથી મળે તો એ ખબર પડે.
હા, સગરો.
બરોબર? બસ, આપણે એક જણ ઓલી બાજુ જરાક લોકઅપ કરો, અમે આ બાજુ જરાક એમ જોઈએ, બરોબર?
હા હા, એમ કરો.
આમને બેહાડ દો અહીંયા,
આવાના બોકડે બેહાડો બેહાડો
આ બોકડે બે આ
બેહાડ દો અહીંયા.
હું એ બી હું ઘરે
કહો તમે
બસ,
જો તો જતા હો, એને હોતી લાવવાનો ના ગયો ને તમે તો એ
એ બેઠા બેઠા અચકો કહો. આ ખોલ લાવીએ.
તો થઈને નેખડો પકડજો પાછા તમે.
જો ભાઈ, તમે એમને ખોઈ લાવ્યા.
હો, દેખાય તો
કહેતા નહીં સગન મારે એવું ના કહેતા,
ના, નહીં મારે.
ના એવું નહીં કહીએ.
અને તો હાથમાં નહીં આવે.
આ તમે અચકો ખોરો હરખો.
ઓય નેકળો તમે છે ને
હવે તમે અચકો ખોરચો આપણે.
આપણે ઉપર જરાક જોઈ લો, આ બાજુ પાછળની જાડીમાં.
આ બધા જાળીમાં જુઓ, આ ગોળવાળી ગોળવાળી જાળીમાં જોવો કે છે ને
તમે અંગાત આવજો પાછા. એકલા પણ મને લઈ જશો, મને આવડે મને
પાછળ જ જો.
તમે ઓય રહેજો હો, તો નાહી ના જાય.
ડાયરિંગ ચોક લઈ જાતો આમ નાખે તો મને કોઈ પ્રોબ્લેમ
અરે ક્યાં ના જાય?
આમ તો દેખાતું નહીં.
અરે પૈસા લઈ લેવાના.
પૈસા લેવાના એટલા જ ને
પકડાવો તો એમાં ના હોય. તમે
અરે માં હંતાઈ ગયો પાછળ. શું ના હોય? આ ભાઈ ભાઈ આ બધા મારવા પર વાતો તમને ખબર ના પડે.
છોડી દો, ખેંચો તો ખેંચો,
અરે હંતાઈ ગયો હોય હોય તો તમને ખબર નહીં.
ખેંચી દો ને ભાઈ.
આ તો બધું જોવું પડે.
તમે વિશ્વના ખેંચી દો. એટલે ખા કોક સા કોક સા જો ખોટું નહીં.
હા, આ બાજુ જો, આ બાજુ જો, આ બાજુ જો પાછળ. જો ખરો જો.
બરો બરો,
હા, નહીં કશું કશું નહીં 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 નહીં.
ના કશું નહીં લાગે.
આ બાજુ હેડો, આ બાજુ.
આ તો મને કે બહારથી ઓકરી મારી છે, બહારથી ઓકરી મારી.
ઓહો, આ બાજુ હેડો પાછળના ભાગમાં જાય જતો ના, ધ્યાન રાખજો ભલા. તો શું કીધું?
જો ના બધા ઈ તો કખડાવો છો તમે ભાઈ.
અલ્યા હોય તો
હું હા આપણે બાપ એટલે ધોમડા છે ભાઈ, આવા ને આવા છે, આવા ને આવા છે.
કશું ના હોય. અલે નેચે ઉપર મેલીને પડી રહ્યો હોય નેચે.
અરે કોઈ જતું છે?
આ તો જાણ જોવું પડે.
તમે ફેદવા જો છો, શરમ નહીં આવતી તમને?
અલ્યા જોવું પડે બધા. આ તો આ સગન આ મગન આ રહ્યો, મગન આ રહ્યો.
ના રહ્યો. એ એટલે હું ઉભા રહો, ઉભા રહો.
મગન પકડો, મગન પકડો. ઉભા રહો, ઉભા રહો.
તમારા સ શું મારે કહેજો.
ભાઈ પછી કઈ જાય પેલા હેડો.
હું કહેવાનું છો હેડો.
કોણ છે તમારું?
પેલી બાજુ હેડો, તમને લઈ ગયા.
મારું કોમ,
હેડો હેડો, લઈ
શું
મારું કોમ
ગયા.
હોપારી કીને લીધી છે તમે?
હની હોપારી?
મારવાની પેલા બે જણ માર્યા તો લેડો સગન જોડે હેડો, સગન જોડે.
હા, તે મારે જ છે ને. તે શું કરવા દે હું આવું? અરે
મારવાના છે
તમે
સગન ને બગન બધા હોય
તમે પાડો.
સગન જોડે.
જતા.
અરે
પાડો.
लगाओ लगाओ।
આઈ ગયા હે.
પકડા.
हट।
શું છે તમારું?
पकड़ा।
પકડા, લઈ લો પેલી બાજુ, પેલી બાજુ
શું ધાર્યું?
क्या है?
અરે क्या है, क्या बात करता है तुम?
લઈ લો. ક્યાં છે?
क्यों मारवा जाए?
बात करता है।
हाँ हाँ,
तारी बात निकाल देता हूँ।
ધોકો બોકો લઈ લો, ધોકો કાઢી લો.
चलो उठाओ नीचे।
અરે એક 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 આવો, એક એક ખબર પડે.
અરે પેલી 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 સાઈડ લઈ લો, પેલા એસી લઈ લો.
ए तेरी एक एक की बात है रे। अरे एक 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 करके मारना है सबको।
तुम क्या समझते है तेरी जात को?
हाँ
क्या समझते बताता हूँ।
क्या समझता है तू?
तो आगे चल,
उठाओ इधर इधर से उठाओ,
अरे क्यों जाता है?
मगजमारी क्यों करता है?
इधर इधर इधर
क्यों मगजमारी करेगा?
चलो बे, नीचे उतरो।
तेरे को मालूम है बे, आगे चल, सगन के पास चल।
अरे क्या मालूम है? अरे सगन को क्या करेगा?
क्या सगन बुलाता है?
चलो सेकंड बोला है।
अरे सगन तो इसका घर पे क्या हो?
ये सगन लाया मैं,
ए, चल नीचे चल।
क्यों लाया?
तो पकड़ के लाया सगन।
क्यों
ये तुम्हारा निशान दिखा है, इधर सुनता जाता है।
क्यों समझता है?
तुम सुनता है
हमने समझा है।
चलो
जाओ जाओ,
तुम्हारा जैसा तो कितना आदमी मेरे पीछे पीछे फिरते हैं।
पीछे पीछे पीछे
वो तो मालूम पड़ता
क्या बात
फटता है।
है कि अभी तुम बैठा इधर।
करता है तुम?
देव रे सेकंड
तू है ना सकनिया,
देखो सगन का हालत देखो, वो सगन के हालत देखो।
बैठो इधर।
क्या किया
इधर बैठो, इधर बैठो,
આ મારા બે જણા.
कने?
इधर बैठो,
अरे क्या यार, तू क्या खाता है? रोटला खाता है, रोटी खाता है?
મેં પૂરા ભરવા ગયો, પૂરા ભરતો તો આયા બે જણા
इधर बैठ जाओ।
किधर? આપણા ખેતરમાં?
ખેતરમાં.
अरे बैठ जाओ, देवाला देवाला बैठ जाओ,
તો કે મગન ને તો મગન ને તો એમ કઈ મને
અરે
देवाला
માર્યો.
મગનિયો તાકાત એક હાથ અડાડો, તમને રાતી ઉપાડીને ફેંકી દઉં.
बैठ जाओ, बैठ जाओ, बैठ जाओ, बैठ जाओ उधर।
बैठ जा।
અરે બે હો નહીં કોઈ.
हट।
આવી ઓકળી.
અરે બે હો,
अरे नहीं क्यों बैठना? हट।
बैठ जाओ।
क्या समझता है
हाँ।
તમારો અડવું એટલું અડી લ્યો, પણ રાતી એક કઈને મોથો ફોડી નાખો.
अपने आप को?
अरे यार, अरे जितना मारो उतना मारो।
રાતી આવીને. હા, તો રાતી આવો મારા પાસે.
आ जाओ।
ક્યાં સમજતા હે તું?
दादागिरी करता है, दादागिरी।
દાદાગીરી, દાદાગીરી
उठाओ सबके को।
दादागिरी।
हमारे आगे करता तुम।
તમારા જો.